ખેડૂત મિત્રો, ખેતીમાં નવી ક્રાંતિ લાવવા માટે તૈયાર છો? ખેડૂત મિત્રો, જો તમે તમારા પાકની ઉત્પાદન ક્ષમતા વધારવા માંગતા હોય તો તેના માટે ખુશાલ ખેડૂત લઈને આવી ગયું છે ત્રણ બેસ્ટ સોલ્યુશન: સ્ટીમરીચ, બાયો 99 અને સેટ. સ્ટીમરીચ તમારા પાકને સંપૂર્ણ પોષણ આપી મૂળના વિકાસમાં મદદ કરે છે. તે ફળ અને ફૂલની સંખ્યામાં વધારો કરે છે. તેના પરિણામે તમારા પાકના ઉત્પાદનમાં 10થી 25% જેટલો વધારો થાય છે. તે ગુણવત્તા અને માત્રામાં વધારો કરે છે. બાયો 99 તે જૈવિક કીટનાશકો અને સૂક્ષ્મ પોષક તત્વોની અસરકારકતા વધારવામાં મદદ કરે છે. ખાતર અને દવાઓનો ખર્ચ ઘટાડીને જમીનને ઉપજાઉ બનાવે છે. સેટ તે જમીનના માઇક્રોન્યુટ્રિયન્ટ્સની ખામીને પૂરી કરે છે. તે જમીનને સુધારીને પાકની ગુણવત્તામાં વધારો કરે છે. જો આટલા બધા ફાયદા થતા હોય તો રાહ શેની છે? આજે જ સંપર્ક કરો ખુશાલ ખેડૂતનો. મોબાઈલ નંબર છે 70466 18244.